નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં વાત કરીશું આજે મેન્ટલ હેલ્થની. ખાસ કરીને આજનો દિવસ કે જે મેન્ટલ હેલ્થ દિવસ, વર્લ્ડ મેન્ટલ હેલ્થ ડે તરીકે ઉજવવામાં આવે છે. અત્યારની જે પરિસ્થિતિની વાત કરીએ, હાલનું જે સમય છે, હાલનો આપણે વાત કરીએ ટેકનોલોજી સભર સમય છે અને તમામની જે લાઈફ આપણે વાત કરીએ તો અદ્યતન લાઈફ થઈ ગઈ છે અને તેમાં જ આ તમામ સુખ સુવિધાઓની વચ્ચે ચિંતાના વાદળો તમામના જે મગજમાં ક્યાંક ને ક્યાંક ફરતા હોય છે. કોઈના કોઈને કંઈક ને કંઈક ચિંતા હોય છે. ક્યારેક એવું બને છે કે એ ચિંતા વધુ પ્રમાણમાં જે અસર કરી જતી હોય છે મગજ પર અને તે એક માનસિક ચિંતાનું કારણ અને તે એ જે માનસિક સ્વાસ્થ્ય છે તેને નબળું કરવાનું કારણ કે જે બનતું હોય છે. ઘણા બધા કારણો છે અત્યારની આ લાઈફસ્ટાઈલમાં. ખાસ જે આપણે વાત કરીએ તો મોબાઈલ પણ એક બાબત છે કે પછી જે અણબનાવની આપણે વાત કરીએ, ગભરાટની વાત કરીએ, ઘણા બધા એવા કારણો છે કે જેના કારણે માનસિક રીતે જે સ્વાસ્થ્ય છે તે અત્યારે જોખમમાં મુકાઈ રહ્યું છે. હાલની પરિસ્થિતિની વાત કરીએ તો ઘણા બધા મનોચિકિત્સકો પણ છે. આજથી જે આપણે વાત કરીએ 20-25 વર્ષ પહેલાંની વાત કરીએ તો આંગળીના વેઢે ગણી શકાય તેટલા મનોચિકિત્સકો હતા, પરંતુ અત્યારે ઘણા બધા જે 500 કરતાં પણ વધારે આપણે અમદાવાદની ખાસ કરીને વાત કરીએ તો મનોચિકિત્સકોની સંખ્યા એટલી છે, પરંતુ તેની સામે જે માનસિક સ્વાસ્થ્યના જે દર્દીઓ છે તે પણ વધી રહ્યા છે. એટલે કે જેમ જેમ લાઈફ જેટલી આપણી ઇઝી થતી જાય છે, પરંતુ તેની સામે એટલા જ જે સવાલો છે તે આપણા મગજમાં ફરતા થયા છે. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. સાથે જે આપણે હેલ્પલાઇન નંબર પણ છે તેની વાત કરીએ તો 3 વર્ષ પહેલાં જ્યાં સરેરાશ 30 કોલ આવતા હતા તે અત્યારે 100 જેટલા કોલ્સ આવતા થઈ ગયા છે. આ પણ એક જે ક્યાંક ને ક્યાંક ચિંતાજનક બાબત ચોક્કસથી કહી શકાય છે. તો આજના આ જે ખાસ કાર્યક્રમમાં એ જ આપણે વાત કરીશું કે મેન્ટલ હેલ્થને અસર કરતા કયા કયા કારણો છે. આજના યુવાની ખાસ કરીને વાત કરીએ તો યુવાઓ અત્યારે જે નશાના રવાડે પણ ચડી ગયા છે, ચરસ ગાંજાના રવાડે ચડી ગયા છે, તેને કારણે પણ એક પ્રકારે જે અસર થતી હોય છે માનસિક સ્વાસ્થ્યને. આ સિવાય જે રિલેશનશિપ્સની આપણે વાત કરી રહ્યા છીએ તે પણ જે આજના યુવાઓમાં ક્યાંક ને ક્યાંક ચિંતાજનક બાબત છે. લાગણી વ્યક્ત કરવામાં આજના યુવાઓ કેટલે છે, જે આપણે વાત કરીએ તો ખચકાટ અનુભવે છે લાગણી વ્યક્ત કરવા માટે અને તે જે શેર ન કરી શકતા એ તમામ વાતો મગજમાં જે ભરેલી રહે છે અને તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક અસર થાય છે કે કેમ. ઘણા બધા બાબતો છે જે યુવાઓને પણ જે અસર કરે છે માનસિક સ્વાસ્થ્ય. નાના બાળકોમાં પણ અત્યારે ડિપ્રેશનની અસર કે જે વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે. તો આ તમામ બાબતે કયા કયા કારણો જવાબદાર છે તેની ખાસ કરીને આપણે આજે વાત કરીશું અને આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે હાલ યુથ એક્ટિવિસ્ટ કાજલ કાપડી જોડાયા છે અને તેમની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. સ્વાગત છે આપનું.
સૌથી પહેલાં તો જે મેન્ટલ હેલ્થ દિવસ, આ દિવસ જે ઉજવવાની ખાસ શરૂઆત કરી છે, થોડા વર્ષો પહેલાંની આપણે વાત કરીએ તો ત્યારે તો કદાચ કોઈને ખબર પણ નહીં આવો દિવસ ઉજવાય છે, પરંતુ અત્યારે લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે આ ખાસ દિવસ આપણે ઉજવવો પડે છે કે લોકોને જાગૃતિ મળે મેન્ટલ હેલ્થની સામે આપણે શું કરવું જોઈએ. શું કહેશો?
મેન્ટલ હેલ્થ દિવસ બહુ જ હાલમાં WHO observe કરે છે અને બહુ જ સાચી વાત છે તમારી શિવમ. આપણે મેન્ટલ હેલ્થની જે અવેરનેસ છે એ આપણે વધારવાની જરૂર પડી છે, કારણ કે આપણે જીવીએ કઈ કઈ રીતે છીએ. આજે અગર આપણે વાત કરીએ, હમણાં જ હું ક્યાંક વાંચતી હતી કે એક 5 વર્ષના બાળકનું લિંક્ડઇન એકાઉન્ટ બનાવ્યું છે એમના પેરેન્ટ્સે. એના પછી જે નાના નાના બાળકો હોય છે એમને 10 જાતના કોમ્પિટિશન, મેનેજમેન્ટ ક્લાસીસ, પીપીટી ક્લાસીસમાં નાખે છે. આપણે મારા બાળપણમાં કે તમારા બાળપણમાં તમે જોયું હોય તો તમે રમતા, તમને થોડો ફ્રી ટાઈમ આપવામાં આવતો કે તમે સ્ટોરી બુક્સ વાંચી શકતા. પણ હવે આ સમય એવો થઈ ગયો છે કે તમે આજે હવે કોમ્પિટિશનમાં નથી તો તમે બહાર જ છો. જેમ થ્રી ઇડિયટ્સમાં પેલા પ્રોફેસર વાયરસ કહે છે કે અગર તુમ રેસ में ભાગ નહીં શકતે તો તુમ યુઝલેસ હો. આપણે એ રીતે એ રેસમાં ભાગવાનું ચાલુ કરી દીધું છે. પછી એનાથી આપણાને જે સ્ટ્રેસ ઇન્ડ્યુસ થાય છે, એમાં આપણે બાળકો કહે કે અમે સિગરેટ કરીએ છીએ, વેપ ફૂંકીએ છીએ, અને આપણે એમનું એડિક્શન ડિટેન્શન અલગથી કરવું પડે છે. આ ઘણા બધા વસ્તુની જે જડ છે, મને એવું લાગે છે કે કોમ્પિટિશન છે. અગર આ કોમ્પિટિશન આપણે થોડુંક પણ ઓછું કરીએ, સબસાઇડ કરીએ, એક રેસમાં ભાગવાનું ઓછું કરી દઈએ ને, તો આજુબાજુની ઘણી બધી વસ્તુઓ સોલ્વ થઈ જશે.
જી ચોક્કસથી. અને સાથે જ જે યુવાઓના અત્યારના પ્રશ્નો જે વાત કરીએ આપણે, જે મેન્ટલ હેલ્થને લગતા, કે નાના બાળકોમાં પણ અત્યારે જોવા મળે છે, સ્કૂલમાં ભણતા બાળકોને પણ ડિપ્રેશનની અસરો જોવા મળતી હોય છે, યુવાવસ્થામાં પણ જોવા મળતી હોય છે. અત્યારની આ જે અદ્યતન લાઈફસ્ટાઈલ છે તેમાં કયા કયા કારણો આપને મેજર ખાસ લાગી રહ્યા છે મેન્ટલ હેલ્થને અસર કરનારા, ખાસ યુવાઓમાં?
જ્યારે આપણે મેઝર્સની વાત કરીએ આજે, સૌથી પહેલું તો જે લોકો આમ બડાવી ચડે, સ્ટ્રેસ. અમને સ્ટ્રેસ છે તો અમે ફૂંકશું, અમને સ્ટ્રેસ છે તો અમે પીશું, આ એક હવે એક્સક્યુઝ થઈ ગયું છે. પણ એકચ્યુઅલી જે લોકો સ્ટ્રેસમાં છે, તમે એમને જોશો ને, એમનું અચાનકથી ખાવાનું ઓછું થઈ જાય છે. કોલેજમાં આવીને લોકો કહે કે તમારી લાઈફસ્ટાઈલ ચેન્જ થાય, તમારું ખાવાનું ઓછું થઈ જાય, તમારી ઊંઘ ઓછી થઈ, પણ તમે અલર્ટ હો, તમારું માઇન્ડ રેસ્ટ ના કરતું હોય. તમે ઊંઘશો તો પણ તમને ત્રણ વાતો વિચાર આવશે જ. એ સ્ટ્રેસના સિમ્બલ્સ છે. અગર તમને એવા વિચારો આવે છે, અગર તમે ઊંઘી નથી શકતા, ખાઈ નથી શકતા કે એક જગ્યાએ બેસી નથી શકતા, જ્યારે આપણા પાસે જે ફ્રી ટાઈમ હોય કે સન્ડે ચલો આજે મારી જોડે ફ્રી છે, એ ગિલ્ટ લાગવા માંડે કે હું ફ્રી કઈ રીતે છું, મારી પાસે કામ હોવું જ જોઈએ. સ્ટ્રેસના ઓનસેટ્સ જે છે, એન્ઝાયટી કે ડિપ્રેશનના જે ઓનસેટ્સ છે, આ બધા ઓનસેટ્સ છે કે લોકોને ખબર પડે ફૂંકવાનું કે પીવાનું સ્ટ્રેસનું કારણ નથી, પણ સ્ટ્રેસ આ રીતે લોકોમાં બી બહાર આવે છે.
એ ચોક્કસ, તો ઘણા બધા કારણો છે અને તેની પર આપણે ખાસ કરીને વાત કરીશું. સાથે જ મનોચિકિત્સકોની જે હમણાં મેં વાત કરી કે મનોચિકિત્સકોની સંખ્યા અત્યારે જે અમદાવાદની વાત કરીએ તો 500 આસપાસની સંખ્યા પહોંચવા આવી છે, પરંતુ દર્દીઓ સામે એટલા ઘટવા જોઈએ, પરંતુ એટલા જ પ્રમાણમાં જે કેસ છે બમણી રીતે પણ કેસ વધી રહ્યા છે. તેના પણ ઘણા બધા કારણો છે. આપણી સાથે સ્પંદનભાઈ ઠાકર જોડાયા છે, મનોચિકિત્સક. સ્પંદનભાઈ, આપનું પણ સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં આપ હવે શું કહેશો, આપની પ્રથમ પ્રતિક્રિયા શું હશે? મેન્ટલ હેલ્થ દિવસ, આ દિવસ આપણે ઉજવવો પડે છે, લોકોની જાગૃતિ આવે એના માટે આ દિવસ ઉજવવાની જરૂર પડી છે, એટલે કેટલો ક્રિટિકલ આ સમય છે ખાસ મેન્ટલ હેલ્થની માટે, એ આના પરથી ફલિત થાય છે.
જી, એક સમય હતો કે જ્યારે આપણે સાયકિયાટ્રી માટેની અવેરનેસ ક્રિએટ કરવા માટે આપણે મેન્ટલ હેલ્થ અવેરનેસ ડે તરીકે આને ઉજવતા હતા. જ્યારે લોકોની અંદર આ બાબતના ઘણા બધા સ્ટિગ્મા હતા, લોકો માની નહોતા શકતા કે માનસિક બીમારી પણ એક જાતની બીમારી છે અને એની સારવાર પણ શક્ય છે. તમને આશ્ચર્ય થશે કે ઘણા લોકો અમને પૂછવા આવે છે કે શું ઉદાસીનતાની દવા હોઈ શકે, શું કોઈ દવા એવી હોઈ શકે જે મૂડ આપી શકે, અથવા કે કોઈને પૂછવા જવું કે મારો મૂડ નથી, એના માટે કોને મળવું, કઈ રીતે મળવું, એની પ્રોસેસ શું હશે. કાઉન્સેલિંગ માટે લોકો અવેર છે પણ કાઉન્સેલિંગમાં શું થાય છે એના માટે અવેર નથી. સો બેઝિકલી આજના યુગમાં અને એના પહેલા પણ ઘણા બધા સાયકેટ્રિક ડિસઓર્ડર્સ એવા હતા કે જેની ટ્રીટમેન્ટ શક્ય હોવા છતાં લોકો યોગ્ય જગ્યાએ જઈ નહોતા શકતા. અને અત્યારે તો તમે જોવા જાઓ તો એન્ઝાયટી, ડિપ્રેશન, ઘણા બધા એવા પ્રોબ્લેમ છે કે જેના માટે ડેલી કાઉન્સેલિંગ થેરાપીસ અને સાયકોલોજીકલ અવેરનેસ ક્રિએટ કરવી જોઈએ. તો હું બહુ જ દ્રઢપણે માનું છું કે હવેનો એક ટાઈમ છે જે ટાઈમની અંદર સાયકોલોજીકલી અવેર હોવું અને એના માટે મદદ લેવી અને એના થકી આપણી ક્વોલિટી ઓફ લાઈફને ઇન્ક્રીઝ કરવી અત્યંત જરૂરી બની ગયું છે. અને આ સ્ટ્રેસ ખરેખર દૂર થઈ શકે છે જો તમે યોગ્ય ટાઈમે યોગ્ય વ્યક્તિની જો હેલ્પ લેવામાં આવે તો તમે કોઈ પણ પ્રકારના રોગના ભોગ બનતા અટકી શકો છો.
એ ચોક્કસ, દેશની વાત કરીએ તો કદાચ 10 કરોડ કરતાં પણ વધારેનો આંકડો જે છે કે જે અત્યારે વિવિધ પ્રકારના માનસિક રોગથી લોકો પીડાઈ રહ્યા છે. કયા કયા પ્રકારના ખાસ માનસિક રોગ હોય છે અને તેની સારવાર માટે આપણે વાત કરીએ કયા સમયે ડૉક્ટર પાસે જવું જોઈએ, ખાસ કરીને શું ધ્યાન રાખવું જોઈએ?
જી, તમે જો અગર પૂછવા માટે જાઓ કે કેટલા માનસિક રોગો છે તો હું તમને કહીશ કે મોર દેન 100 પ્રકારના અલગ અલગ જાતની બીમારીઓ છે. આપણે જે મોસ્ટ કોમનલી જાણીએ છીએ જે ડિપ્રેશન અને એન્ઝાયટી, જે ડેલી રૂટીન લાઈફને ઇમ્પેક્ટ કરી શકે છે. પણ આ ઉપરાંત સ્કિઝોફ્રેનિયા છે, બાયપોલર મૂડ ડિસઓર્ડર છે, નિંદ્રાને લગતા પ્રોબ્લેમ છે, ઘણા બધા મનોદૈહિક રોગો એટલે કે સોમેટાઇઝેશનના ડિસઓર્ડર છે કે જેમાં લાંબા સમયથી અમુક બીમારી ચાલતી હોય પણ એની પાછળનું કારણ સ્ટ્રેસ હોય જે સીધી રીતે દેખાતું ના હોય, જેમ કે કોઈને gas, acidity, inflammatory bowel syndrome, પેટમાં અપચો, સાંધાના દુખાવા, બોડીમાં અલગ અલગ પ્રકારના પેઇન્સ, માઇગ્રેન અને હેડેક એ એક પ્રકારની એવી બીમારી છે જે ડેલી રૂટીન લાઈફમાં વ્યક્તિ ફીલ કરતો હોય છે, પરંતુ તેની પાછળ સ્ટ્રેસ એક મોટાભાગનું કારણ હોય છે. સ્લીપને લગતા પ્રોબ્લેમ કેટલા બધા એવા છે જેમાં ગભરામણ, બેચેની થાય, ઊંઘ ના આવે, પેનિક ડિસઓર્ડર થાય, ઇલનેસ એન્ઝાયટી ડિસઓર્ડર છે. આ ઉપરાંત બાળકોને લગતા કેટલા બધા રોગો છે જેમાં એડીએચડી, ઓટિઝમ, આઈક્યુના રિલેટેડ પ્રોબ્લેમ્સ થતા હોય છે. બાળક સ્કૂલે ના જતું હોય એને પણ આજકાલ પ્રોબ્લેમ ગણીને એની પણ સારવાર કરવામાં આવે છે ખાલી કાઉન્સેલિંગ દ્વારા. અને સૌથી મોટી વસ્તુ જે ઘણી કોમન છે આપણી જગ્યાએ કે જે છે વ્યસન મુક્તિ માટે.
હમ
ઘણા બધા લોકો વ્યસનના રવાડે ચડી જતા હોય છે અને એના લીધે એમની ડેલી લાઈફ ઇમ્પેક્ટ થતી હોય છે, તો ડી એડિક્શન પણ એક સાયકેટ્રીનો ભાગ છે. આ ઉપરાંત અલગ પ્રકારના ડિસઓર્ડર જેમ કે સેક્સને લગતા ડિસઓર્ડર પણ સાયકેટ્રીની અંદર આવતા હોય. મતલબ જોવા જઈએ તો સાયકેટ્રીની અંદર બહુ જ બધા ડિસઓર્ડર છે, બહુ બધી સારવાર છે, બહુ બધી પદ્ધતિઓ છે. લોકોની અંદર અવેરનેસ ખાલી ડિપ્રેશન અને એન્ઝાયટી માટે વધારે છે, છતાં પણ હું એટલું જ કહીશ કે કેટલાક સમયમાં અવેરનેસ ખાસી વધી હોવાના લીધે લોકો એના માટે જાગૃત થયા છે અને મદદ લેવા આવતા હોય છે.
જી કશિશ, યુવાઓની આપણે વાત કરીએ તો જે હમણાં કારણોની આપણે વાત કરી, ઘણા બધા કારણો છે, પરંતુ હાલના સમયમાં એક ભણતરની વાત કરીએ તે કારણ કેટલું જવાબદાર છે અને તેની સામે એક રિલેશનશિપ્સની આપણે વાત કરીએ જે અત્યારે તેના કારણે પણ ક્યાંક ને ક્યાંક મગજ પર ઊંધી અસર કરી લેતા હોય છે, વધુ પડતા જે પ્રકારે એમને થઈ જતા હોય છે એમની પાસે એટ્રેક્ટ તેના કારણે, કે પછી જે ચરસ, ગાંજો કે પછી અન્ય જે નશાની બાબતો છે, કારણ કે એના ઘણા બધા કિસ્સાઓ સામે આવ્યા છે કે અભ્યાસક્રમમાં પ્રથમ આવતો એક યુવાન જે ચરસી બની ગયો અને તેની શું સ્થિતિ, આવા ઘણા બધા કિસ્સાઓ આપણી જોડે છે. તો ભણતર અને સામે આ બંને જે કિસ્સાઓ છે, શેનું પ્રમાણ અત્યારે ખાસ કરીને યુવાઓમાં વધારે થઈ રહ્યું છે અને કેમ?
મને એવું લાગે છે કે બંને જે છે એક જાળવી રોલ પ્લે કરે છે, પણ જે ભણતર છે એના આપણી પાસે જે કિસ્સા છે એટલા એક્સ્ટ્રીમ નથી. જે વ્યસન છે કે જ્યાં લોકો ખોટે રવાડે ચડી જાય છે એના કિસ્સા વધારે એક્સ્ટ્રીમ હોય છે કે લોકો હોસ્પિટલાઇઝ થયા કે એમની મૃત્યુ થઈ ગઈ, તો એ કેસીસ આપણે વધારે કવર કરીએ છીએ. એજ્યુકેશન બેઝડ જે કેસીસ છે એ હવે વધી રહ્યા છે, પણ એમની જે સોલ્યુશન છે એ પણ ઇક્વલી લોકો કરે છે. સાયકાઇટ્રિસ્ટ અપોઇન્ટ કરે છે હરેક હવે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશનમાં એક સાયકોલોજિસ્ટ, સાયકાઇટ્રિસ્ટ હોવો જોઈએ. અને કોટામાં હમણાં આપણે અગર એક આઈપીએસ ઓફિસરને જોઈએ, એમનો ઘણો સરસ ઇનિશિયેટિવ છે એક હેલ્પલાઇન નંબરનો, જે ગવર્મેન્ટ હેલ્પલાઇન છે એ છે, બટ એવા લોકો જે પ્રોન ટુ ડિસઓર્ડર છે, ડિપ્રેસ્ડ છે, એમની માટે આપણી જોડે હેલ્પલાઇન છે. પણ લોકો જે પ્રોન ટુ ડિપ્રેશન છે એમને જઈને વાત કરવી, એમને જઈને સારવાર કરવી, એવો એક ઇનિશિયેટિવ એમણે કોટામાં ચાલુ કરેલો છે અને કોટાના સુસાઇડ રેટ્સમાં એક ડ્રામેટિક ડિક્રીઝ છે. આ વસ્તુઓ કામ કરે છે. આપણે જોઈએ છે કે આજકાલના લોકોને ખાલી કોઈ સાંભળવા વાળું જોઈએ છે, બોલવા વાળા તો ઘણા છે, પણ તમે સાંભળી શકતા હો.
હમ
લોકો સાયકોલોજીસ્ટ પાસે જાય છે કારણ કે એમને કોઈ સાંભળવા વાળું નથી મળતું. તમે જે બીજું રિલેશનશીપ વાળું એસ્પેક્ટ કીધું, ડેફિનેટલી પ્લે કરે છે એક રોલ. એમને એવું લાગે કે આની આગળ તો મારી જિંદગી ખતમ થઈ ગઈ છે, અગર મને આ વ્યક્તિ નહીં મળે તો પછી હું શું કરીશ? બોલિવૂડ, સોશિયલ મીડિયા આમાં એક બહુ જ મોટી જે ભૂમિકા છે એ નિભાવે છે કે એમાં સુપરસ્ટાર્સને બતાવે કે એમને અગર એમની પસંદની કોઈ છોકરી કે હિરોઈન નથી મળતી તો એ વ્યસન કરશે, એ એમનો પીછો કરશે, એમને સ્ટોક કરશે અને એ નશો કરીને બેઠા રહેશે, ડિપ્રેસ થઈ જશે અને પછી એમને એ છોકરી મળી જશે, જે કે રિયલ લાઈફમાં પોસિબલ નથી.
હમ
અને સોશિયલ મીડિયા કે હું કુલ લાગવા માટે આ કરીશ, હું ફૂંકીશ કારણ કે મને ગમતું નથી પણ આ વસ્તુ કુલ છે, કારણ કે લોકો આ રીતે જ સ્ટ્રેસ બસ્ટ કરે છે. અને હું એવો કેવો વ્યક્તિ છું કે હું ડ્રગ્સ પણ નથી કરી શકતી. તો આ વસ્તુ જે છે બહુ ઇન્ફ્લુઅન્સ થાય છે, સોસાયટલ ઇન્ફ્લુઅન્સ અને પ્રેશર વધારે છે. હમણાં જે વેપનું પ્રેશર આવ્યું છે એ નવું છે. આ બધા જ લોકો જે છે, આપણે ઇલીગલી કહી દો કે પોલીસથી હટીને કહી દો, પણ લોકો જોડે વેપ છે, વેપ ઇઝીલી અવેલેબલ છે અને વેપ માર્કેટમાં મળે છે અને લોકો વેપ કરે છે. એ કહીએ કે સિગરેટ કરતા બેટર છે, એ સિગરેટ કરતા બેટર નથી. એ એક એડિક્શન તોડવા માટે બીજું એડિક્શન છે. જે લોકો વેપ કરતા હોય, સિગરેટ કરતા હોય તો પણ હજી બારે બે વાર ફૂંકવા જવી પડે. આખી સિગરેટ તમે ફૂંકશો એ વિચારીને તમે ના ફૂંકો. વેપમાં તો તમે બે પફ લો તો તમે બે પફ લો, પાંચ પફ લો તો પાંચ પફ લો. એ એડિક્શન વધારે ડેડલી થતું જાય છે લોકોમાં. તો ક્યાંક ને ક્યાંક આ સમસ્યા બહુ જ નીચે જળવાઈ ગઈ છે હવે આપણા રૂટ્સમાં, મને એવું લાગે છે.
જી સ્પંદનભાઈ, નશાની આપણે વાત કરીએ, ચરસ ગાંજાનું જે વધુ પડતું સેવન થાય છે તેના કારણે જે માનસિક રોગની હોસ્પિટલમાં તેના જ કેસો જે વધી રહ્યા છે. રોજના જે આપણે વાત કરીએ 25થી 30 યુવાનો ચરસના અને ગાંજાના જે સારવાર માટે આવી રહ્યા છે. આ કેટલી ચિંતાજનક બાબત છે અને તેના વધુ પડતા સેવનથી મગજ પર કઈ કઈ વિપરીત અસરો છે તે જોવા મળતી હોય છે?
2015ની અંદર મેં સાયકેટ્રી જ્યારે જોઈન કર્યું ત્યારે તમે માનશો નહીં કે લોકો ગાંજાને એક રોગ તરીકે અથવા ગાંજાને એક વ્યસન તરીકે ગણતા જ નહોતા. અને અમારા લિટરેચરમાં પણ એ વખતે કેનાબિસ ઇન્ડ્યુસ ડિસઓર્ડર્સની માત્રા ઘણી ઓછી બતાવેલી હતી, કારણ કે એટલા રિસર્ચ થયા નહોતા, કાં તો એટલું પ્રોડક્શન થતું નહોતું કે એટલા લોકો લેતા નહોતા. છેલ્લા કેટલાય વખતથી યુવાનોમાં એક અલગ પ્રકારની સાયકોલોજી છે કે જે સ્મોકિંગ જે લોકો કરતા હોય, ટોબેકો સ્મોકિંગ કરતા હોય, એમને એવું છે કે ટોબેકોની એક આદત છે, ટોબેકોથી કેન્સર થાય છે, તો એની જગ્યાએ કેનાબિસ એટલે કે ગાંજાનું કોઈ પ્રકારનું વ્યસન નથી, ગાંજાની આદત નથી પડતી અને એનાથી કોઈ નુકસાન નથી થતું. ઉલટાનું એવું માને છે લોકો કે ગાંજાના કારણે એમનો મૂડ વધારે સારો ક્રિએટ થાય છે. ગાંજાની એટલે વાત કરું છું કે અત્યારે વધારે પ્રિવેલન્ટ છે, ચરસ એના પછીનું સ્ટેજ છે. તો અત્યારના યુવાનો આ જે ગાંજા માટેનું એક જે કહેવાય ને કુમળું વલણ જે ધરાવે છે, અને કદાચ એ વેસ્ટર્ન સાઈડથી આવેલી વસ્તુ છે કે cannabis is use as a drug, but it is a total wrong thing. કેનાબિસના કારણે જે આર્ટિફિશિયલ મૂડ ક્રિએટ થાય છે અને ડોપામાઇનની સાયકલ જે અનિયમિત થઈ જાય છે, એના કારણે સિવિયર ડિપ્રેશન, ડિમોટિવેશનલ સિન્ડ્રોમ અને બાયપોલર મૂડ ડિસઓર્ડર, આ ત્રણ પ્રકારના રોગ થાય છે. અને આ રોગની પાછળની શક્યતા એટલી વધી જાય છે કે મોટાભાગના જે બાયપોલર મૂડ ડિસઓર્ડર હતા એ પહેલા જ કહેવાતું હતું કે જીનેટિક છે, વારસાગત છે, પરંતુ અત્યારે યુવાનોમાં 23, 24 યર્સે આ પ્રકારના રોગો થાય છે અને they are severely impaired. અને તમને ચોખ્ખું કહીશ કે આ પ્રકારના રોગોને બંધ કરતા કરતા 10 થી 15 વર્ષ નીકળી જાય છે. એટલે કે એમનું આખું જે એક એજ છે જેની અંદર એમને ક્રિએટિવિટી કરવાની છે, લાઈફને આગળ વધારવાની છે, એ જતી રહે.
હમ
ક્રિએટિવિટી માટે લોકો ગાંજો વાપરે છે, પણ the fact is that કે તમારી અંદર ક્રિએટિવિટી છે તો જ તમે ગાંજાના કારણે તમને એ એલિવેટ થાય છે.
હમ
ગાંજો તમારો મૂડ ટેમ્પરરી એલિવેટ કરે છે, જેનાથી તમારું કામ કરવાની શક્તિ વધે છે. It can not give you creativity. તો આ પ્રકારની ઘણી બધી મિથ છે જે યુવાનોમાં હોવાના કારણે એ લોકો કેવી રીતે સપડાઈ જાય છે. બીજું કે 10 જણા ગાંજો પીતા હોય એમાંથી પેશન્ટ તો અમારી જોડે એક જ આવે, બીજા આવશે, લેટર ઓન આવશે.
હમ
So what they are saying કે બીજા તો પીએ છે, એમને કંઈ થયું નહીં, મતલબ આમાં ગાંજો કારણ નથી. But we have seen the cases, અને કેસને ટ્રીટ કરતા કરતા ઘણી સમસ્યા થઈ જાય છે અને એક જાતનું દુઃખ થાય છે કે એક એવા સબસ્ટન્સના લીધે તમે એક એવો રોગ લઈ લીધો કે જેના કારણે તમારી ડેલી લાઈફ ઇમ્પેક્ટ થઈ, પ્લસ કે લાંબા સમય સુધી ચાલશે અને તમારો આ પ્રાઇમ ટાઈમ હતો જે આના લીધે વેટ થાય. એટલે દરેક યુવાનોને હું એક ચેતવણી રૂપે કહીશ કે કોઈ પણ પ્રકારના આવા વ્યસનના રવાડે ના ચડવું. કોઈ પણ વ્યસન તમને ક્રિએટિવિટી આપી શકતો નથી અને કોઈ પણ વસ્તુ કે જે તમને મજા કરાવે ઝડપથી, એ આદત તો 100% લડાવશે. એટલે તમારી ડિપેન્ડન્સી તો વધશે, વધશે ને વધશે જ.
જી ગિરીશજી, જે આપણે યુવાઓની વાત કરીએ તો તેમને ડિપ્રેશનથી બહાર લાવવા માટે પરિવારની વાત કરીએ કે પછી ફ્રેન્ડ્સની વાત કરીએ, તે કેવી રીતે યોગ્ય ભાગ ભજવી શકે છે? ખાસ આપણે વાત કરીએ તો કઈ રીતે ભજવી શકે છે એને ડિપ્રેશનમાં ન જાય કે પછી કોઈ વધુ પડતો વિચાર ન કરે, ઓવર થિંકિંગ ન કરે, કઈ સમસ્યા છે તેને જાણવાનો પ્રયાસ કરે. અત્યારની લાઈફસ્ટાઈલમાં કઈ કઈ બાબતોનો ખાસ અભાવ આપને લાગી રહ્યો છે અને એ જો સ્ટાર્ટ થાય તો આમાં કેસો છે ખાસ યુવાઓમાં તે ઘટી શકે છે?
મને અત્યારની લાઈફસ્ટાઈલમાં સૌથી પહેલા તો છે ને પર્સનલ ટચનો જ અભાવ લાગે કે આજે તમે બીજા વ્યક્તિ જોડે કનેક્ટ નથી થતા, આજે કોઈ જોડે જઈને વાત કરવાનું તમે પ્રેફર નથી કરતા કે હું ફોન કરી લઈશ, હું વિડીયો કોલ કરી લઈશ, હું મીટિંગ પર બેસી જઈશ.
હમ
તમે નેચર જોડે કનેક્ટ નથી થતા. આજે તમારા પેરેન્ટ્સ ડેફિનેટલી એક બહુ જ મહત્વની ભૂમિકા નિભાવે છે. એ વાત કરે તમારી જોડે કે આ પેરેન્ટ્સ બી આજે હું જેટલા જોઉં છું આજકાલના છોકરાઓ સ્કૂલ જતા રહે, પછી બે ક્લાસીસ જતા રહે, પેરેન્ટ્સ ઓફિસ જતા રહે, ઘરે આવે એટલે ખૂબ ખાવાનું બનાવી દે અને બધા થાકી ગયા હોય એટલે સુઈ જાય. પણ આમાં તમે એકબીજા જોડે વાત ન કરી, એકબીજાથી લાગણી ન જાળવી અને એ જે ઇમોશન્સ એક બાળકમાં ડેવલપ થવા જોઈએ, એ એક પ્રેમ અને સ્નેહ જે એને મળવો જોઈએ એ તો મળતો જ નથી. અને એ પ્રેમ અને સ્નેહ જે એને મળ્યો જ નથી એ આગળ જતા પોતાની જિંદગીમાં કોઈને આપી કઈ રીતે શકશે? આ જ મા બાપ પછી જઈને આગળ કમ્પ્લેન કરે કે અમારા છોકરા અમારી જોડે વાત નથી કરતા, કે અમારા છોકરા તો અમારી જોડે કનેક્ટેડ જ નથી.
હમ
પણ જ્યારે એમનો પીક સમય હતો ત્યારે એમને કનેક્શન શીખવાડવામાં જ નથી આવ્યું.
હમ
ફ્રેન્ડ્સ એક વધારે, અગર હું કોલેજની વાત કરું તો ડેફિનેટલી ફ્રેન્ડ્સ એક વધારે મોટી ભૂમિકા નિભાવે છે. અને ઘણા એવા સારા ફ્રેન્ડ્સ અમે પોતે જોયેલા છે જે એક વ્યક્તિ જેને બિલકુલ આમ ઉમ્મીદ છોડી દીધી હોય એને લઈને આવ્યા છે ઉપર પોતાની જીવનમાં, અને ઇક્વલી ખરાબ લોકો જોયેલા છે કે જે એમને વ્યસનના માર્ગે ચડાવેલું છે, હવે એમની વ્યસનની લતે નથી છૂટતી. તો ફ્રેન્ડ્સ જે છે એ તમને સરખા ચૂઝ કરવા વધારે જરૂરી છે.
I always say this કે તમારા આજુબાજુના જે પાંચ લોકો છે, they define who you are. આજે મારે અગર તમને, શિવમ, જજ કરવું હોય કે તમે કેવા વ્યક્તિ છો, મારે તમારા આજુબાજુના ખાલી પાંચ વ્યક્તિઓને જોવાની જરૂર છે, કારણ કે તમે જેવા વ્યક્તિઓ પોતાની આજુબાજુ રાખો છો એ ક્યાંક ને ક્યાંક તમારી લાઈફને બહુ જ વધારે ઇન્ફ્લુઅન્સ કરશે કે કેવી હશે તમારી લાઈફ. અને આ બધાને છોડીને સૌથી પહેલા તો પોતાની જાત જોડે ટચમાં આવવાનું અને બહુ જ નાની નાની વસ્તુઓ આજના જીવનમાં આપણાને બહુ જ અઘરી પડે કે સૂતા પહેલા એટલીસ્ટ અડધો કલાક ફોન ના લેવો, એવો આપણું આપણે કહી દઈએ, આપણે જઈને જ્ઞાન પણ લઈ લઈએ, પણ પોતે પછી રીલ સ્ક્રોલ કરીને જ સૂશું, એનો મતલબ નથી. વોક ઉપર જવું.
હમ
તમે વિચારો, તમે છેલ્લે ક્યારે વોક ઉપર ગયેલા જ્યાં તમે ચપ્પલ ઉતારી અને જે નીચે ઘાસ છે કે તમારા પગની નીચે જે માટી છે એને તમે ફીલ કરો, કે તમને એનાથી હર્ષ આવ્યો, આનંદ આવ્યો, કે એની તમને સુગંધ ગમી. પણ આ ભાગદોડની લાઈફસ્ટાઈલમાં આપણી પાસે ટાઈમ નથી. સો મને એવું લાગે છે કે જે સેટરડે સન્ડે આપણને મળતું હોય, આપણે થોડું પોતા જોડે સ્પેન્ડ કરીએ, જે પોતાના મનમાં આવે.
હમ
મને ખાવાનું બનાવવાનું ગમે તો હું પર્સનલી થોડી એકાદ રેસીપી જોઉં, બીજા લોકો જોડે જઈને મળું.
હમ
ભલે આખો દિવસે પોસિબલ નથી, 1-2 કલાક પણ અગર આપણે કરીએ ને તો આપણું બ્રેન ટ્રેન કે આ માણસ ખુશ રહેવા ઈચ્છે છે, આ માણસ ખાલી પોતાના રૂટીનમાં જ વળી જવા નથી ઈચ્છતો.
હમ હમ જી. સ્પંદનભાઈ, અત્યારે હાલ જેટલી વસ્તી છે, ખાસ કરીને વાત કરીએ અમદાવાદની વાત કરીએ તો તેમાં જે 1 લાખની પર વસ્તીએ 2000 આસપાસ મનોચિકિત્સકો જોઈએ, આ એક આંકડો જો આપણે ગણતરી કરીએ તો જે સામે આવ્યો છે, પરંતુ તેની સામે માત્ર 300થી 350ની વચ્ચે જ મનોચિકિત્સકો છે. તો આપની દ્રષ્ટિએ મનોચિકિત્સકોની સ્થિતિ અત્યારે કેવી છે? સ્પંદનભાઈ, આપને અવાજ આવી રહ્યો છે? સ્પંદનભાઈ?
હાજી હાજી હાજી, અવાજ આવે છે.
જી. જે આપણે જે Gujarat ની આપણે વાત કરીએ, હમણાં જે આંકડા વાત કરીએ, 1 લાખની વસ્તીએ 2000 આસપાસ જો મનોચિકિત્સકોની સંખ્યા હોવી જોઈએ અત્યારની જે પ્રકારની સમસ્યાઓ આવી રહી છે તે મુજબ, પરંતુ માત્ર 300થી 350 આસપાસ જે પર લાખની વસ્તીએ ઘણી ઓછી માત્રા છે. આપની દ્રષ્ટિએ મનોચિકિત્સકોની સ્થિતિ અત્યારે કેવી છે?
જી, એક વસ્તુ કહેવા માંગીશ કે સાયકેટ્રિસ્ટની સ્થિતિ અત્યારે ઘણી જ સારી છે.
હમ
અત્યારે કોઈ બીજો પ્રોબ્લેમ નથી થઈ રહ્યો, કારણ કે સાયકેટ્રિસ્ટની જોડે ઘણા બધા એવા લોકો છે કે જે સાયકોલોજી માટે ઘણું બધું કામ કરી રહ્યા છે.
હમ
આપણા જોડે યંગ સાયકોલોજીસ્ટ ઘણા બધા છે કે જે લોકો આ વસ્તુ માટે ખાસી હેલ્પ કરી રહ્યા છે. બીજું એ છે કે લોકોની અંદર જે અવેરનેસ છે ધીમે ધીમે વધી રહી છે. અમારા જોડે આવતા ઘણા બધા કેસો છે, પણ ઘણા બધા કેસો એવા છે કે જે લોકલ હેલ્પ લઈ રહ્યા છે.
હમ
કેટલીક બધી હેલ્પલાઇન્સ છે.
કેટલાક અવેરનેસ પ્રોગ્રામ્સ ચાલે છે. So this is a revolution era for psychiatry. તમે જોઈ શકશો કે અત્યારે મેડિકલ કોલેજમાં સાયકેટ્રી લેતા ડોક્ટરોની સંખ્યા પણ ખાસી વધી રહી છે, જે તમને 3થી 5 વર્ષમાં દેખાશે કે ઘણા બધા વધી જશે. અને બીજું છે કે લોકોની માટે એક વસ્તુ સારી થઈ રહી કે બીજા જે ફિલ્ડ છે મેડિકલમાં, નોન સાયકેટ્રી ફિલ્ડ છે, they are also getting too much aware about that. તો અમારા રેફરન્સ પણ ઘણા બધા વધ્યા છે, અમારી જોડે હેલ્પ પણ ઘણી બધી વધી છે અને people are gradually taking help. Online પ્લેટફોર્મના ઘણા બધા ગેરફાયદા છે, પણ જો સાયકોલોજી કે સાયકેટ્રી હેલ્પની વાત કરું તો એક ફાયદો એ મળી રહ્યો છે કે people are taking help online also and they are getting very good cover with that, and then they are guided towards our branch, કે જેના કારણે તેઓ લોકલ હેલ્પ માટે આગળ વધે છે. સો ઓનલાઈન વસ્તુના ફાયદા ગેરફાયદા બંને છે, તમે એનો ઉપયોગ કેવી રીતે કરો છો એના પર મહત્વનું છે. પણ આપણે જોઈએ છે કે આપણે અવેર કરી રહ્યા છે, લોકોનો સ્ટિગ્મા દૂર કરી રહ્યા છે, હેલ્પ માટે એમને પ્રોત્સાહિત કરી રહ્યા છે. અને આઈ એમ સીઇંગ that કે લાસ્ટ 2 to 3 years, એટલે કે કોવિડ પછીના ટાઈમમાં હેલ્પ લેતા આવતા લોકોની સંખ્યા ઘણી વધી છે અને એ લોકોનો સાયકેટ્રી માટેનો ટ્રસ્ટ પણ ઘણો વધ્યો છે. સો પીપલ સ્ટ્રેસ વધે છે, એની સામે તમારી હેલ્પ વધે છે, એના માટે તમે હેલ્પ લો છો તો તમારી ગુણવત્તા વધારે સારી થઈ શકે.
જી કશિશ, અંતમાં તમામ યુવાઓ આજના ખાસ દિવસે શું ખાસ સંદેશ તેમને આપશો? આમાંથી જે બચવા માટે શું કરે, ખાસ સંદેશ શું આપશો?
સક્સેસનું શોર્ટકટ નથી.
હમ
There is no shortcut to success. If you are working, work what you love. તો તમને છે ને 9 to 5 job નહીં લાગે અને જ્યારે જોબ લાગવાનું બંધ થઈ જશે ને, તો એના જોડે આવતો સ્ટ્રેસ કોથમાળો ઓછો થઈ જશે.
હમ જી, સ્પંદનભાઈ, આપ શું કહેશો અત્યારે ખાસ?
હું એક જ સલાહ આપીશ, જે જનરેશન જેન ઝી જે છે, જે યંગ જનરેશન છે, એ જનરેશન બેડ નથી, જનરેશન is different.
હમ
અને દરેક જનરેશન આગલી જનરેશન જોડે હંમેશા એક ગેપ ફીલ થાય છે, that is called generation gap.
હમ
પણ આ જનરેશનનો એક જ પ્રોબ્લેમ છે કે એ લોકો મોબાઈલની સાથે જન્મ લીધો છે. એક જ જનરેશન અત્યાર સુધીની બધી જનરેશનમાં એક એવી છે કે જેને એબ્સોલ્યુટલી મોબાઈલનો યુઝ થયો છે અને મોટા ભાગના પ્રોબ્લેમ્સ અત્યારે જે છે મોબાઈલના ઓવર યુઝના લીધે છે.
હમ હમ
તો દરેક બાળકોને અને એમના પેરેન્ટ્સને એક જ હું સલાહ આપીશ કે મોબાઈલનો ઉપયોગ પ્રમાણમાં કરો. મોબાઈલ ખૂબ જ જરૂરી છે, પણ જો એનો સાવચેતી સાથે ઉપયોગ કરવામાં આવશે તો તમારું ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ જોશે. મારા કેટલા બધા યંગસ્ટર્સના કેસ એવા છે કે જેમના મોબાઈલ મારી જોડે 15 15 20 20 દિવસ રહ્યા છે and they are improved. So આ એક સાઇન છે, એનો તમે જાતે ઉપયોગ કરો, ડિજિટલ ડિટોક્સ કરો, you will be happier than what you are at present.
હમ જી, ચોક્કસથી.
Thank you.
તો મોબાઈલનો પ્રમાણસર ઉપયોગ કરો અને મોબાઈલના કારણે અન્યની આપણે જીવનશૈલીઓ જોતા હોઈએ છીએ સોશિયલ મીડિયા પર, અદ્યતન જીવનશૈલી, અને તેનાથી આપણે ક્યાંક ને ક્યાંક એ વિચાર કે મારી જીવનશૈલી આવી કેમ નથી, હું કેમ આવી રીતે નથી જીવી શકતો, એના માટે કંઈક ના કંઈક વધુ પડતા વિચારો કરીએ છીએ. એના કારણે ડિપ્રેશનની સ્થિતિ, બેચેનીની સ્થિતિ આ વધી જાય છે. બીજું એક કારણ સંયુક્ત પરિવારો અત્યારે જે પ્રકારે તૂટવા લાગ્યા છે તે પણ એક વાત છે, કારણ કે એને વાત કરવા માટે કોઈ નથી. ઘરે જે એકલો હોતો હોય છે, ઓફિસમાં જાય છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક પોતાને એકલો અનુભવતો હોય છે. ઘણા બધા કારણો છે અને તેની સાથે મનોચિકિત્સકોની સ્થિતિ અત્યારે તે પણ આપણે વાત કરી અને આજના ખાસ દિવસે શું કરવું જોઈએ શું ધ્યાન રાખવું જોઈએ તેના પર ચર્ચા કરી. મારી સાથે બે મહેમાન જોડાયા, સ્પંદનભાઈ અને કશિશ. બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.